જ્યારે સમગ્ર જગ્યાએ શ્રી વિશ્વકર્મા સમાજના લોકો દ્વારા શ્રી વિશ્વકર્મા જયંતીની તૈયારીઓ પૂરજોશમાં ચાલુ છે, ત્યારે ગુજરાતનો રંગીલું શહેર અને શ્રી વિશ્વકર્મા સમાજની બહોળી વસ્તી ધરાવતું શહેર રાજકોટ ખાતે શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા આગામી સમયમાં આવનાર શ્રી વિશ્વકર્મા જયંતી અને સમૂહ લગ્નની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલુ છે. રાજકોટ ખાતે યોજાનાર સમૂહ લગ્ન તથા શ્રી વિશ્વકર્મા જયંતીના કાર્યને પહોંચી વળવા માટે રાજકોટ દ્વારા ગોંડલ રોડ પર એક કાર્યાલય પણ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં આગામી કાર્યક્રમોને અનુરૂપ આગળના કાર્ય કરવામાં આવે છે. આ સમૂહ લગ્ન અને વિશ્વકર્મા જયંતીના કાર્ય માટે અંદાજે આઠ હજાર જેટલી આમંત્રણ પત્રિકાઓ છપાવવામાં આવી છે, જેના પેકિંગ અને સમાજના દરેક વ્યક્તિ સુધી પહોંચે તેના માટેનું કાર્ય અત્યારે ચાલુ છે. શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયાના માર્ગદર્શન હેઠળ સમાજના નવયુવાન કાર્યકરો, સમાજની સહયોગી સંસ્થાના હોદ્દેદારો, જ્ઞાતિના કારોબારી સભ્યો તથા અન્ય કાર્યકરો હોંશે હોંશે આ કાર્ય કરે છે. આ કાર્ય માટે આવેલ તમામ સમાજના કાર્યકરો અને અગ્રણીઓને રાત્રિ નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેના દરરોજ અલગ અલગ જ્ઞાતિના અગ્રણીઓ સ્પોન્સરશિપ લઈ અને સૌ સાથે નાસ્તો કરતા હોય છે.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.